નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય અને સ્વાધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક પાઠના સ્વાધ્યાયના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પહેલો સવાલ, પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો. તો પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલાં લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવાતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરી અને લીપવામાં આવતી હતી. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટીના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. લોથલ, મોહેંજો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે. આજે પણ ગુજરાતમાં નવરાત્રિના તહેવારમાં માટીમાંથી બનાવેલો ગરબો એટલે કે કોરેલા માટીનો ઘડો કે જેમાં દીપો મૂકવામાં આવે છે તે જોવા મળે છે. ત્યાર પછી બીજું, ચર્મકામ ભારતના ઘણા જૂની કારીગરી છે તે સ્પષ્ટ કરો. તો પ્રાચીન સમયમાં મૃત્યુ પામેલા પશુઓના ચામડાનો ચર્મ ઉદ્યોગ માટે ઉપયોગ કરવામાં આવતો હતો. ચામડાને જૂની પદ્ધતિઓથી કમાવામાં આવતા. ખેતી માટે કૂવામાંથી પાણી કાઢવા માટેના કોષ, મશક, પખાલ, ઢોલ, નગારા, ઢોલક, તબલા જેવા સાધનો, સંગીતના સાધનો, લુહારની ધમણો, પગરખા, પાલતુ પ્રાણીઓને બાંધવાના સાધનો, યુદ્ધમાં વપરાતી ઢાલ, તલવારનું કવર વગેરે ચામડાઓમાંથી બનાવવામાં આવતા. આજે ભરતગૂંથણવાળી રાજસ્થાની મોજડીઓ, બૂટ, ચંપલ, ચામડાના પાકીટ, પટ્ટા તેમજ ઊંટ ઘોડાના સાજ, પલાણ, લગામ, ચાબુક માટેની દોરી જેવા સાધનો ચર્મ ઉદ્યોગ દ્વારા તૈયાર થાય છે. પ્રાચીન ભારતના લોકો પોતાના રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલી અનેક વસ્તુઓ વાપરતા. ચર્મકામ એ ભારતની ઘણી જૂની કારીગરી છે.
ત્યાર પછી ત્રીજો સવાલ, સંગીત રત્નાકરનો પરિચય આપો. તો સંગીત રત્નાકર પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેની રચના કરી છે. તેઓ દેવગીરીમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવે છે. સંગીતના અંગો સંપૂર્ણપણે સમજવા અને સમજાવવા માટે સંગીત રત્નાકર ગ્રંથ અજોડ ગણાય છે. ત્યાર પછી ચોથો સવાલ, કથકલી નૃત્ય વિશે સમજ આપો. તો કથકલી એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. પૌરાણિક મહાકાવ્યો, મહાભારતના પ્રસંગો અને સંસ્કૃત મલયાલમ મિશ્રિત નાટકો સમય જતાં કથકલી કહેવાયા. આ નૃત્ય શૈલીમાં પાત્રો સુંદર ઘેરદાર કપડાં પહેરે છે અને મોટા કલાત્મક મુકુટ ધારણ કરે છે. તેના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા ઉપર વિશિષ્ટ ચિત્રામણને સમજવું પડે છે. કથકલી નૃત્યમાં પાત્રો તેલના એક જ દીવાના તેજથી પ્રકાશિત થતા રંગમંચ રંગમંચ પર પડદા પાછળ આવીને પોતાનો સંગીતમય પરિચય આપે છે. એ પછી તેઓ ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી ત્રણેય લોકોના પાત્રોને સજીવ કરે છે. ભારતમાં અને વિશ્વમાં કથકલી નૃત્યનો વ્યાપક પ્રચાર કરવામાં કેરળના કવિ શ્રી વલ્લભ થોળ, કલામંડપમ કૃષ્ણપ્રસાદ, શિવરામન વગેરેનો ફાળો ખૂબ નોંધપાત્ર છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવવી હોય અથવા તો સ્વાધ્યાયના સોલ્યુશનની જો બુક જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલું, નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ સમજાવો. તો નૃત્ય શબ્દની વ્યુત્પત્તિ મૂળ શબ્દ નૃત્ય પરથી થઈ છે. નૃત્યનું મુખ્ય ધ્યેય તાલ અને લય સાથે સૌંદર્યની અનુભૂતિ કરવાનું છે. નૃત્યના આદિદેવ ભગવાન શંકર નટરાજ કહેવાય છે. પૃથ્વી પરના લોકોને નૃત્ય શીખવવા સર્વપ્રથમ તે નૃત્યને સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવ્યા હોવાની માન્યતા છે. ભારતમાં ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, કથક, મણિપુરી વગેરે શાસ્ત્રીય નૃત્યના પ્રચલિત મુખ્ય પ્રકારો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ભરતનાટ્યમ એ દક્ષિણ ભારતના તમિલનાડુમાં પ્રચલિત છે. તેનું ઉદ્ભવ સ્થાન તાંજોર જિલ્લો ગણાય છે. ભરતનાટ્યમનો મુખ્ય આધાર સ્ત્રોત ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ નામના ગ્રંથો છે. ભરતનાટ્યમના ખ્યાતનામ કલાકારોમાં મૃણાલિની સારાભાઈ, ગોપીકૃષ્ણ, વૈજયંતીમાલા, હેમા માલિની વગેરે મુખ્ય છે. કુચીપુડી નૃત્ય આંધ્રપ્રદેશમાં ખૂબ પ્રચલિત છે. તેની રચના પંદરમી સદી દરમિયાન થઈ છે. તે મુખ્યત્વે સ્ત્રી સૌંદર્યના વર્ણન પર આધારિત નૃત્ય છે. સ્ત્રીઓ અને પુરુષ બંને આ નૃત્ય કરે છે. કુચીપુડી નૃત્યમાં ભારતીય નૃત્યની પાયાની મુદ્રાઓ સાંકળી લેવામાં આવે છે. ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેડ્ડી, યામિની રેડ્ડી, શોભા નાયડુ વગેરે જાણીતા નર્તકોએ કુચીપુડી નૃત્ય શૈલીના પ્રાચીન વારસાને પ્રસિદ્ધિ અપાવી છે. કથકલી એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. આ નૃત્ય શૈલીમાં પાત્રો સુંદર ઘેરદાર કપડાં પહેરે છે અને મોટા કલાત્મક મુકુટ ધારણ કરે છે. આ નૃત્યના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા પરના વિશિષ્ટ ચિત્રામણને સમજવું પડે છે. કેટલાક કવિ વલ્લભ થોળ, કલામંડપમ કૃષ્ણાપ્રસાદ, શિવરામન વગેરે નર્તકોએ કથકલી નૃત્યને દેશ વિદેશમાં પ્રતિષ્ઠા અપાવી છે. કથક નામ કથક નામમાં કથા રહેલી છે. કથન કરે સો કથક કહાવે, આ ઉક્તિ કથક નૃત્યના વિકાસ સાથે જોડાયેલી છે. કથક નૃત્ય શ્રી કૃષ્ણના ગોપીઓ સાથેના નૃત્યોની કથાઓ પર આધારિત છે. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગારી ભક્તિ સાથે તેનો ઉત્તર ભારતમાં વિકાસ થયો છે. પંડિત બિરજુ મહારાજ, સિતારા દેવી, કુમુદિની લાખિયા વગેરેએ આ નૃત્ય કલાને જીવંત રાખી છે. મણિપુરી નૃત્યનું મુખ્ય કેન્દ્ર મણિપુર રાજ્ય છે. મણિપુરની પ્રજા દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે. આ નૃત્યના લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે. મણિપુરી નૃત્ય મુખ્યત્વે શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. આ નૃત્યમાં નર્તક કુમિન તરીકે ઓળખાતો ઘેરા લીલા રંગનો ચણિયો અને રેશમનો કબજો બ્લાઉઝ પહેરીને કમરે પટ્ટો બાંધે છે. ત્યાર પછી બીજો સવાલ, ગુજરાતના ગરબા અને ગરબી વિશેની સમજ આપો. તો ગરબો શબ્દ ગર્ભદીપ પરથી બન્યો છે. કોરેલા ઘડામાં દીવો મૂકીને તેને ચારે બાજુ નૃત્ય કરવું અથવા તો ઘડાને માથા પર મૂકી વર્તુળાકારે નૃત્ય કરવું તેને ગરબો કહેવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં નવરાત્રિ આસો સુદ એકથી આસો સુદ નોમ દરમિયાન રમવામાં આવે છે. નવરાત્રિ આદ્યશક્તિમાં જગદંબાનો પવિત્ર તહેવાર છે. આ દિવસોમાં ગરવી ગુજરાતની સ્ત્રીઓ એ માતાજીના ગરબા ગાય છે. સામાન્ય રીતે ચોક કે મેદાનની વચ્ચે માતાજીની માંડવી મૂકી તેની વર્તુળાકારે ફરતા ફરતા તાલીઓના તાલે અને ઢોલના ધબકારે ગરબા ગાવામાં આવે છે. ગરબા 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 ગવડાવનાર અને ઝીલનાર સૌ ઢોલના તાલે ગીત, સ્વર અને તાલ મેળવી એક તાળી, બે તાળી કે ત્રણ તાળી અને ચપટી સાથે હાલના હિલોળ સાથે ગરબા ગાતા હોય છે. ગુજરાતમાં ગવાતી ગરબીનો સંબંધ મહદ અંશે શ્રી કૃષ્ણની ભક્તિ સાથે છે. ગુજરાતના ભક્ત કવિ દયારામે ગોપી ભાવે શ્રી કૃષ્ણના પ્રેમની રંગભરી ગરબીઓ રચી છે. એ ગરબીઓએ ગુજરાતની સ્ત્રીઓના કંઠને ગુંજતો કર્યો છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ભારતના અને ગુજરાતના હીરા મોતીકામ અને મીના કારીગરી અંગે જણાવો. તો ભારત આશરે સાત હજાર પાંચસો ને સત્તર કિલોમીટરનો વિશાળ દરિયા કિનારો ધરાવે છે. તેથી ભારતમાં હીરા મોતી અસંખ્ય પ્રમાણમાં મળી આવે છે. તેથી દરિયાઈ માર્ગે વિદેશોમાં હીરા મોતીનો બહોળો વેપાર થતો આવ્યો છે. ભારતના કારીગરોએ બનાવેલા હીરા જડિત આભૂષણોની વિદેશમાં પ્રાચીન સમયથી ખૂબ માંગ રહી છે. કોહિનૂર અને ગ્રેટ મુઘલ જેવા વિશ્વવિખ્યાત હીરા ભારતમાંથી મળી આવ્યા છે. ભારતના લોકો હીરાજડિત સોનાના અલંકારોના શોખીન છે. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ, અમીર ઉમરાઓ, શ્રીમંતો, શ્રેષ્ઠીઓ, મહાજનો વગેરે વૈવિધ્યસભર હીરાજડિત આભૂષણો પહેરતા હતા. તેઓ આભૂષણોની શોભા વધારવા માટે હીરા, માણેક, મોતી, પન્ના, પોખરાજ, નીલમ જેવા કિંમતી રત્નોનો ઉપયોગ કરતા હતા. પ્રાચીન સમયના રાજા મહારાજાઓ અને બાદશાહો તેમના સિંહાસનો, મુંગટો, માળાઓ, બાજુબંધ વગેરેની બનાવટમાં રત્નોનો ઉપયોગ કરતા હતા. વિવિધ આભૂષણોમાં થતું મોતીકામ એ ગુજરાતની હસ્તકલાની એક આગવી વિશેષતા છે. કલાત્મક તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, પછી તે લાટી, ચાકણા, ચાકળા, લગ્નના નારિયેળ, ઈંઢોણી, હાથપંખા, બળદ માટેના મૂળિયા, શિંગડા, ઝૂલ વગેરેને સુશોભિત અને સુંદર બનાવવા માટે થતું અદ્ભુત મોતીકામ એ ભારતમાં અજોડ છે. વિશ્વના દેશોમાં માત્ર ભારત દેશ જ સોના ચાંદીના મીનાકારીગરીની કલામાં મોખરાના સ્થાને છે. મીનાકારીમાં વીંટી, કંગન, એરિંગ, માળા, હાર, ચાવીનો ઝુમખો વગેરે સોના ચાંદીના અલંકારોમાં લાલ, લીલો અને વાદળી જેવા ચમકતા રંગો પૂરવામાં આવે છે. ભારતમાં જયપુર, લખનૌ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં મીનાકારીનું કૌશલ્ય ધરાવતા કારીગરો ખૂબ મોટી સંખ્યામાં છે. ત્યાર પછી ચોથું સવાલ, ગુજરાતના આદિવાસી નૃત્યો વિશેની માહિતી આપો. તો ગુજરાતના આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ મેળાઓમાં પોતાના પોતપોતાના ઢબના નૃત્ય રજૂ કરે છે. તેમના મોટાભાગના નૃત્ય વર્તુળાકારે ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાપી, તૂર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્ર સાથે થતા હોય છે. તેઓ નૃત્યની સાથે સાથે પોતાની સ્થાનિક બોલીમાં ગાન કરે છે. આવા નૃત્યમાં ચાળો નૃત્ય જાણીતું છે. તેમાં તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે. ડાંગ આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચો ઠાકરિયા ચાળો જેવા નૃત્ય કરે છે. ભીલ અને કાળી જાતિના આદિવાસીઓ શ્રીમ શ્રમહારી ટિપ્પણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડીના ટુકડા કરી અને તેને જમીન ઉપર અથડાવી તાલ સાથે સમૂહ નૃત્ય કરતા હોય છે. ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીની પીડીએફ તમારે જોઈતી હોય, સ્વ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અથવા તો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમારે બુક જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર તમે સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો, બુક મંગાવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથોની રચના કરનાર પંડિતના નામ જણાવો. તો પંડિત સારંગદેવ સંગીત રત્નાકર ગ્રંથના અને પંડિત અહોબલ સંગીત પારિજાત ગ્રંથના રચિતા છે. કાતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો કાતણ કળામાં રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેમને વાળ ચડાવી એકબીજાની પકડમાં જાડો લાંબો દોરો તૈયાર કરવામાં આવે છે. લોથલના કારીગરો ધાતુઓમાંથી શું શું બનાવતા હોવાનું જણાવાયું છે? તો લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાંતરડા, શારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવી ઓજારો બનાવતા હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણો, મૂર્તિઓ અને પાત્રો બનાવતા તેમજ યુદ્ધો માટેના અસ્ત્ર અને શસ્ત્રો પણ તેઓ ધાતુમાંથી બનાવતા હતા. ચોથો સવાલ, હડપ્પાના લોકો માટી માટેના વાસણો ઉપર કઈ કઈ ભાત પાડતા હતા? તો હડપ્પાના લોકો માટી વાસણ માટીના વાસણો પર ફૂલ, છોડ અને ભૌમિતિક રેખાઓની ભાત પાડતા હતા. ભવાઈ વિશે ટૂંકમાં માહિતી આપો. રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતાઓ દ્વારા વિષય વસ્તુને સમજાવે છે તે કલા ભવાઈ છે. ભવાઈ એ ગુજરાતીની આશરે સાતસો વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે. શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈની શરૂઆત અસાઇત ઠાકોરે કરી હતી અને ખૂબ ઓછી ખૂબ ઓછા ખર્ચે લોકશિક્ષણ સાથે મનોરંજન કરી અને નાટ્યકલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહિત પ્રોત્સાહન મળ્યું હતું. મોટાભાગે પડદા વગર ભજવાતા નાટકો હળવી શૈલીના રમૂજી રમૂજો, ભૂંગળ વાદ્ય સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ, ઝંડા ઝૂલણનો વેશ, કજોડાનો વેશ વગેરે એ ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે. ભવાઈ ભજવનાર ભવાઈની ભૂંગળી વગાડી માતાજીની સ્તુતિ કરે છે. ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્ર સાથે ભવાઈ નાટ્ય પ્રયોગો ભજવવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવામાં. પહેલું સવાલ, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની છે? તો મેઘદૂતમ. વૈજયંતી માલા અને હેમા માલિની કઈ નૃત્ય શૈલી સાથે જોડાયેલા છે? તો ભરતનાટ્યમ. ભારતનો કયો વેદ સંગીત કલાને લગતો વેદ ગણાય છે? તો સામવેદ. ભારતમાં સંગીત ક્ષેત્રે તુતીએ હિન્દ તરીકે કોણ જાણીતું છે? તો અમીર ખુસરો. ચાળો નૃત્ય એટલે કયું નૃત્ય? તો આદિવાસીઓનું નૃત્ય. ધમાલ નૃત્ય કરતા સીદીઓ મૂળ ક્યાંના વતની હતા? તો આફ્રિકા. વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એકવીસ જૂને. મિત્રો, વિદ્યાશાળા નામની આપણી જે યુટ્યુબ ચેનલ છે તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક જે છે અથવા તો સાહિત્ય જે છે તેની માહિતી તમને તમારા વોટ્સઅપ ઉપર, ઇન્સ્ટા ઉપર કે ફેસબુક ઉપર મળતી રહે. તો દરેક વિદ્યાર્થી અવશ્ય આ બારકોડ સ્કેન કરી અને સોશિયલ મીડિયા સાઇટ્સની અંદર જોડાઈ જવું. ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રણના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, પાઠ નંબર ત્રણનું જે સ્વાધ્યાય છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા ઉપર આઈ બટનમાં પણ મળી જશે.